વાલા મિત્રો, ગીરા ગુર્જરી ચેનલના દિશાભ્રમ હેઠળના ઓગણપચાસમાં મણકામાં આપનું હું ડૉક્ટર કેશુભાઈ દેસાઈ હાર્દિક સ્વાગત કરું છું. શિયાળો જામી રહ્યો છે અને સરસ મજાની આ ઠંડી સવારે આપની સાથે વાત કરવાનો મને મોકો મળ્યો છે. આજે હું એક જુદો વિષય લેવા માગું છું. ગુજરાતી ભાષાના સામયિકો વિશે વાત કરવા માગું છું. આપણી ભાષાને સાચવવી હોય, એને વિકસાવવી હોય તો એના વિશિષ્ટ સામયિકોને પણ બચાવવા પડશે અને એ બચાવવાની તાકીદ એટલા માટે ઊભી થઈ છે કે આપણા ઘણા ઉત્તમ સામયિકો હકીકતમાં અત્યારે ડાચકા ખાઈ રહ્યા છે. આમ જુઓ તો ગુજરાતી ભાષા એ આખા એશિયાની અંદર જેમાં સૌથી પહેલું દૈનિક પત્ર શરૂ થયું હોય એવી એક ભાષા. અઢારસો ને બાવીસમાં ઈરાની બંધુઓએ મુંબઈમાં મુંબઈ સમાચાર નામે જે અખબાર શરૂ કર્યું તે હજી પણ ચાલે છે. એના પછી સુરતમાં ગુજરાત મિત્ર ચાલુ થયું અને પછી તો કેટલા બધા અખબારો ચાલુ થયા તે આપ જાણો છો. પરંતુ એ અખબારો પણ ધીરે ધીરે આ મીડિયાનો જમાનો આવતા અને મોબાઈલની પરિસ્થિતિ ઊભી થતાં એનું સર્ક્યુલેશન ઘટ્યું હોય તો પણ ભલે એ દેખાડતા ન હોય, આંકડા બતાવ્યા કરતા હોય, પરંતુ હકીકતમાં લોકો હવે છાપા તરફથી આ સોશિયલ મીડિયા તરફ વળી ગયા છે, એ એક હકીકત છે. તો એના કારણે બીજું સૌથી મોટું નુકસાન જો થયું હોય તો તે આપણા જેને કહીએ કે ક્લાસિક સ્ટાન્ડર્ડ એવા સામયિકોને થયું છે. સાહિત્યના સામયિકો તો લગભગ બહુ જ ઓછી સંખ્યામાં અત્યારે ઉપલબ્ધ રહ્યા છે અને જે છપાય છે તે પણ વાચકો સુધી કેટલા પ્રમાણમાં પહોંચતા હશે તે મોટો પ્રશ્ન છે. બુદ્ધિપ્રકાશ છેક દલપતરામના સમયમાં શરૂ થયું. ફાર્બસ સાથેની એમની મૈત્રી એમાં રંગ લાવી અને એ બુદ્ધિપ્રકાશ આટલા વર્ષો પછી પણ હજી જીવંત રહ્યું છે. વિવિધ સ્વરૂપે બદલાતું બદલાતું હજી પણ બુદ્ધિપ્રકાશ ચાલે છે. એની પાછળ આ ગુજરાતના કેટલાક મહાજનો અને કુમારપાળભાઈ જેવા બૌદ્ધિકો જવાબદાર છે અને એમને આપણે વંદન કરવા જોઈએ. પરંતુ એવા જ બીજા કેટલાક સામયિકો અને ખૂબ જ જેને કહીએ કે મોટા સાહિત્યકારોએ શરૂ કરેલા સામયિકો એ અકાળે બંધ થઈ ગયા.
રામનારાયણ વિશ્વનાથ પાઠકે પ્રસ્થાન નામનું જે સામયિક શરૂ કરેલું અને એના કારણે આપણને કેટલા બધા લેખકો મળ્યા, વાર્તાકારો મળ્યા. પન્નાલાલ પટેલની પહેલી વાર્તા શેઠની શારદા એ પ્રસ્થાનમાં છપાયેલી અને એમાંથી આપણને આવડો મોટો એક નવલકથાકાર પ્રાપ્ત થયો. પ્રસ્થાન અત્યારે શોધ્યું જડે નહીં, ક્યારનું એ બંધ થઈ ગયું. ઉમાશંકર જોશીએ સંસ્કૃતિ જેવું એક સુંદર સામયિક શરૂ કર્યું, પરંતુ પોતાની હયાતીમાં જ એમને એનો વીંટો વાળી દેવો પડ્યો. એ જ રીતે આપણા રમણલાલ જોશી નામના જે એક વિદવાન હતા, ગુજરાતીના બહુ મોટા વિવેચક પણ હતા, એમણે ઉદ્દેશ નામે સામયિક શરૂ કર્યું હતું, એ પણ બંધ થઈ ગયું. ગ્રંથ નામનું એક મેગેઝિન આવતું હતું, જે આપણા પુસ્તકોના રિવ્યુ એટલે કે સમીક્ષાઓ કરતું હતું, મુંબઈથી જ આવતું હતું. અને શરૂઆતની મારી બે નવલકથાઓ એના નામે જે હું અત્યારે ઓળખાવું છું તે વનવનના પારેવા અને જોબનવન, એ બંનેની સમીક્ષા આ ગ્રંથમાં છપાઈ હતી. એનું મને આજે પણ ગૌરવ થાય છે. એ ગ્રંથ ક્યારનું એ બંધ થઈ ગયું છે. તો આવા તો કેટલાય સામયિકો શરૂ થાય છે, પાછા બંધ થાય છે. સુમન શાહે શરૂ કરેલું સામયિક બંધ થઈ ગયું, રમણ સોનીએ શરૂ કરેલું સામયિક પણ બંધ થઈ ગયું. એટલે સાહિત્યના સામયિકો ચાલતા નથી, આ એક બહુ મોટી સમસ્યા છે. તો બીજી બાજુ સાહિત્યની સંસ્થાઓ દ્વારા ચાલતા સામયિકો, એમાં આપણી પાસે પરબ છે સાહિત્ય પરિષદનું, માંડ માંડ ચાલે છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. બીજી બાજુ શબ્દ સૃષ્ટિ, એની પાછળ તો આખી સરકાર છે અને છતાં કેટલું વંચાય છે એ બહુ મોટો પ્રશ્ન છે. આપણને સૌને જેના ઉપર ગૌરવ થાય એવા જે બે સામયિકો તે કુમાર અને અખંડાનંદ. કુમાર બચુભાઈ રાવતના સમયમાં શરૂ થયું. એણે આપણને કવિતાની કેટલીય પેઢીઓ આપી, બુદ્ધ સભા આપી અને કુમારનું જે ઘડતર રવિશંકર રાવળના સમયથી શરૂ થયેલું અને બચુભાઈ રાવતે એનું સંવર્ધન કર્યું અને એના પછી ધીરુભાઈ પરીખ જેવા એક માતબર એવા સંપાદક એને મળ્યા, તંત્રી મળ્યા. એટલે કુમાર ચાલ્યું, પરંતુ એ પણ વચ્ચે વચ્ચે ખોડંગાયું, વચ્ચે થોડો સમય બંધ પણ રહ્યું. ફરી પાછું અમદાવાદના કેટલાક મહાજનોએ ભેગા થઈને એનામાં પ્રાણ પૂર્યા.
એ ડાચકા ખાતું ખાતું પાછું શરૂ થયું અને હજી ચાલી રહ્યું છે. પરંતુ એક સમયમાં જે કુમારનો પ્રભાવ હતો એ અત્યારે ક્યાંય શોધ્યો જડતો નથી. એક સમય હતો જ્યારે ગુજરાત રાજ્યની તમામ શાળાઓમાં, તમામ પુસ્તકાલયોમાં કુમારના વાચકો હતા, અખંડાનંદના વાચકો હતા. જો અખંડાનંદ પણ ભિક્ષુ અખંડાનંદના તરફથી શરૂ થયેલું અને અખંડાનંદના ટ્રસ્ટ દ્વારા જ હજી ચાલે છે, પરંતુ એને પણ વચ્ચે વચ્ચે કેટલાય વ્યવધાનો નડ્યા અને એ આજે જે ચાલી રહ્યું છે એની પાછળ પણ થોડા મહાજનોનો હાથ છે. આપણા પ્રવીણ લહેરી જેવા પૂર્વ મુખ્ય સચિવ એનો સધિયારો છે. અગાઉ એણે એચ એમ પટેલ જેવા એક મોટા રાજકારણી, મોટા નેતા અને સંસ્કૃતિ પુરુષનો સધિયારો હતો. આપણે આ સામયિકોના કારણે ઉજળા છીએ. એ સામયિકોના કારણે આપણી પ્રજા વચ્ચે એક સાક્ષરી દુનિયાનો પરિચય આપણે પહોંચાડી શકીએ છીએ. પરંતુ ધીરે ધીરે એ સામયિકોની જે પ્રતો એ પણ ઓછી થતી જાય છે. લોકોની કદાચ વાંચન ભૂખ પણ ઓછી થતી જાય છે અને વિદ્યાર્થીઓ તો જ્યારે અંગ્રેજી માધ્યમ તરફ વળ્યા છે ત્યારે આવા સાહિત્યિક સામયિકો વાંચશે કઈ રીતે, એ પણ એક મોટો પ્રશ્ન છે. આજે તમને જે વિશિષ્ટ સામયિકની હું વાત કરવા માંગુ છું તે છે નવચેતન. નવચેતન એકસો ને ચાર વર્ષ પૂરા કરીને આગળ વધી રહ્યું છે અને આવા રૂપકડા અંકો એ સતત પ્રકાશ પ્રકાશિત કરતું રહ્યું છે. ત્યારે નવચેતનના જે મૂળ ઉદ્ગાતા હતા ચાપસી કાકા, ચાપસી ઉદેશી, એમણે પોતાનું આખું જીવન જાણે કે એની સાથે જોડી દીધું હતું. પરંતુ ચાપસીભાઈ ગયા એ પછી એમના સુયોગ્ય વારસદાર એવા મુકુંદભાઈ, આમ બહુ જ ભલા માણસ, સજ્જન, પરંતુ એવી કોઈ મોટી પ્રતિભા નહીં, અને છતાં દોડી દોડીને અલગ અલગ જગ્યાએથી જાહેરાતો મેળવીને કોઈ પણ રીતે એને એમને ધબકતું રાખ્યું હતું. આજે એમના સુપુત્ર હેમંતભાઈ એને ચાલુ રાખવા માટેની કોશિશ કરી રહ્યા છે. સદભાગ્ય એ છે કે એને અત્યારે યશવંતભાઈ મહેતા જેવા આપણા એક બહુ જ મોટા સાક્ષર અને બાળ સાહિત્યકાર સંપાદક તરીકે સાંપડ્યા છે.
આવા સામયિકો સતત ચાલે, આગળ વધે, પ્રજા સુધી પહોંચે અને સવિશેષ તો નવી પેઢી સુધી પહોંચે, યુવા પેઢી સુધી પહોંચે, એ માટેની એક નૈતિક જવાબદારી સમાજે સ્વીકારવી જોઈએ, શિક્ષણવિદોએ સ્વીકારવી જોઈએ અને લોકસેવકોએ પણ સ્વીકારવી જોઈએ. હું એમ માનું છું કે સરકાર ધારે તો આવા બે ચાર સામયિકોને પોતાની રીતે દત્તક લઈ શકે. અને આપણી પાસે જે કેટલીક સંસ્થાઓ છે, ડેરી જેવી, સહકારી ડેરી જેવી સંસ્થાઓ, સહકારી બેંકો જેવી સંસ્થાઓ અને સાથે સાથે બહુ જ મોટા ઉદ્યોગગ્રહો, અંબાણી, અદાણી વગેરે, એ બધાની પણ એક નૈતિક જવાબદારી થઈ જાય છે કે ગીરા ગુર્જરીને જો વિશ્વ ગુર્જરી બનાવવી હોય, એને જો જીવાડવી હોય, આપણી માતૃભાષાને માની કક્ષાએ ગણીને આપણે વૈશ્વિક સ્તરે એનો પ્રસાર કરવો હોય, એને ધબકતી રાખવી હોય, તો આવા સામયિકોને પણ જીવાડવા પડશે. આ આપણી સૌની એક નૈતિક જવાબદારી છે અને હું આશા રાખું કે એ દિશામાં આપણા પૂર્વ મુખ્ય સચિવ પ્રવીણ લહેરીની જેમ બીજા ઘણા મિત્રો આગળ આવશે અને મહાજનોનો સાથ લઈને આ સામયિકો ધબકતા રહે એવો પ્રયાસ કરશે. આજે આટલું જ. આશા રાખું કે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી હશે અને એના માટે તમારા અભિપ્રાયો પણ તમે મોકલતા રહેશો તો મને આનંદ થશે.